ભરૂચ જિલ્લામાં પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા સાતસો કેવીની બે અને ચારસો ચાલીસ કરવા માટે ખેતરોમાં આડેધડ ટાવરો સ્થાપવાની તૈયારીઓ સામે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે આ હાઈટેન્શન લાઇન નાખવાની કામગીરી આજે રોજ ચાલુ કરવામાં આવતા દયાધરા તેમજ આજુબાજુના વિસ્તારના ખેડૂતોએ ભેગા મળી ભારે હોબાળો મચાવ્યો હતો જેના પગલે ભરૂચ ગ્રામ્ય મામલતદાર દયાધરા દોડી આવ્યા અને મામલો થાળે પાડવા પ્રયાસ હાથ ધર્યા હતા જોકે ખેડૂતો જાન આપી દઈશું પણ જમીનમાં લાઈન નાખવા નહીં દઈએ સમગ્ર મામલો ભરૂચ જિલ્લાના નિયુક્ત કલેક્ટર પાસે પહોંચ્યો હતો ને પાવર ગ્રીડ કોર્પોરેશન ના અધિકારીઓ તેમજ ખેડૂતો સાથે બેઠક યોજી હતી અને ખેડૂતોને સમજાવવા પ્રયાસ કરવામાં આવ્યા હતા જોકે ખેડૂતોએ હાલ કોઈ નિર્ણય ન લઈ સમય માંગી નિર્ણય કરવા જણાવ્યું હતું આજ રોજ ગ્રીડ દ્વારા મુકામે પોલીસ બંદોબસ્ત સાથે અને ડરાવી ધમકાવીને જે કામ કરવાની કોશિશ કરવામાં તો એનો ખેડૂતોએ ખૂબ ઉગ્ર વિરોધ કર્યો હતો ને એના વિરોધને ધ્યાનમાં રાખીને શ્રી પ્રાંત અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી દ્વારા ખેડૂતો અને પાવર ગેટનું એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આ મીટિંગમાં કોઈ સમાધાન નહીં નીકળતા ખેડૂતોએ હાલ વિચારવા માટેનો સમય માગેલો છે ખેડૂતો આગળનું નક્કી કરશે અને વિચારીને પ્રશાસનને અને પાવર ગેટને ધ્યાન કરશે કે ભાઈ અમારે શું કરવું છે શું નથી કરવું જેથી અમે મીડિયાના માધ્યમથી બીજા ખેડૂતો જાણ કરીએ છે કે ભાઈ ખાલી જેના ટાવર થાય છે તે લોકો નહીં પણ જેના ખેતરમાં વાયર આવવાના છે એ લોકોને જાગૃત થાવ ટાવર જાય છે તો પૈસા મળશે ટાવર વાયર આવે તો કંઈ નથી મળવાનું તેથી આપના મીડિયાના માધ્યમથી અમે ખાસ જાણ કરીએ છીએ કે વધારે વધારે ખેડૂતો આ આંદોલનમાં જોડાય આ તો આપણી ઉપર જબરજસ્તી એક ટોપી દેવાનો અને સોનાની થાળીમાં લોખંડનો કિલો મારવા જેવો બરાબર છે આપણું મહામૂલ્ય ખેતર આજે પાણીના બહુ થઈ જાય છે અને એ નુકસાની આપણને કોઈ આપતું નથી એક સરકારની ગાઈડલાઈન પ્રમાણે અઢારસો પંચ્યાસી ટેલિગ્રાફ એક્ટ જે અંગ્રેજોના કાયદા વખતનું વળતર મળવા પાત્ર છે જેથી આપ દરેક ખેડૂતોને વિનંતી છે કે વધુ વધુ ખેડૂતો જોડાય અને આનો ઉગ્ર વિરોધ કરવો પડશે તો ભવિષ્યમાં આપણે આપણી પેઢીને શું આપીને જઈશું એનો વિચાર કરવો પડશે મારું નામ જાવેદ ઇબ્રાહીમ યોગી છે હું દયાદરા ગ્રામ પંચાયત સરપંચનો અને સાથે સાથે ગ્રામ પંચાયત દયાદ્રાના સભ્ય મારું કહેવું એમ છે કે મારું દયાદ્રા ગામ વાગરા રોડને જોડતું ગામ છે દયાદ્રા ગામમાં ગામની વચ્ચો વચ્ચમાંથી જંબુસર રોડ નીકળેલો છે ચાર બાદ એક્સપ્રેસ વે છે ચાર બાદ બુલેટ ટ્રેન છે આ બધા ઝોનને વળગી રહેલું ગામ અને તેમાં જો ખેડૂતની જ જમીન જતી હોય અંદરના ખેતરવાળાને પાંચ લાખ રૂપિયા મળતા હોય અને જ જમીનવાળાને પણ તેની જમીન પૂરતી જેની જંત્રી પ્રમાણે તે જ જંત્રી પ્રમાણે મળતું હોય તો જેની કિંમત વીસ લાખ રૂપિયા છે તો ખેડૂત જાય ગઈ ખેડૂતને હંમેશા ફાંસી જ ખાવાની હોય જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સત્તરે આઝાદી સમાચારોની